માછલી વિયાણી દરિયાને બેટ, શ્રવણ રહ્યો એની માને રે પેટ. કાળી પછેડીને ભમરિયાળી ભાત, શ્રવણ જન્મ્યો માજમરાત. હળી કડી વાવને નવઘણ કૂવો, ત્યાં શ્રવણનો જન્મ હુવો. લાંબી પીપળને ટૂંકા સે પાંદ, શ્રવણ ધાવે એની માને રે ધામ. માછલી વિયાણી દરિયાને બેટ, શ્રવણ રહ્યો એની માને રે પેટ. કાળી પછેડીને ભમરિયાળી ભાત, શ્રવણ જન્મ્યો માજમરાત. 5 વરસનો સરવણ થયો, લઈ પાટીને ભણવા ગયો. ભણી ગણીને મોટો થયો, નુગરી નાલને પરણી ગયો. નુગરી નાલ મારા વચન સુણો, મારા આંધળા મા બાપની સેવા કરો. આંધળા મા બાપને કૂવામાં નાખ, મને મારે તું પિયર વડાવ. માછલી વિયાણી દરિયાને બેટ, શ્રવણ રહ્યો એની માને રે પેટ. કાળી પછેડીને ભમરિયાળી ભાત, શ્રવણ જન્મ્યો માજમરાત. મોર શ્રવણને પાછળ છે નાર, શ્રવણ હાલ્યો સસરાને દ્વાર. સસરાજી રે મારા વચન સુણો, તમારી દીકરીને ઘરમાં પૂરો. ઊભો જમાઈ રાજ જમતા રે જાવ, દીકરીના અવગુણ કે તારે જાવ. ઈરે અભાગણીના મોં કોણ જુએ, મારા આંધળા મા બાપને નાખે કુવે. માછલી વિયાણી દરિયાને બેટ, શ્રવણ રહ્યો એની માને રે પેટ. થાળી પછેડીને ભમરિયાળી ભાત, શ્રવણ જન્મ્યો માજમરાત. ત્યાંથી તે શ્રવણ હાલતો રે જાય, સુથારી નાગર પૂછતો રે જાય. ભાઈ સુથારી મારા વચન સુણો, મારા આંધળા મા બાપની કાવડ ઘડો. કાવડ ઘડજો કાટ સંગાઠ, સોઈ લાગે ના મારા માને રે બાપ. ભાઈ સુથારી મારા વચન સુણો, મારા આંધળા મા બાપની કાવડ ગણો.
માછલી વિયાણી દરિયાને બેટ, શ્રવણ રહ્યો એની માને રે પેટ. કાળી પછેડીને ભમરિયાળી ભાત, શ્રવણ જન્મ્યો માજમરાત. ખંભે કાવડને હાથમાં છે નીર, શ્રવણ હાલા સરયુને તીર. ભર્યા લોટાને પકડા રે નીર, શ્રવણ વિંધાણો પેલે રે તીર. હાલો રે બેન બા પાણી પીઓ, તમારો શ્રવણ ગામ ગયો. મારો શ્રવણ નથી ગામ ગયો, મારે શ્રવણનો વિશ્વાસ રહ્યો. દશરથ તારે દીકરા ચાર, અંત સમયે નહીં એકેય પાસ. દશરથ તારે દીકરા ચાર, અંત સમય નહીં એકેય પાસ.